ગુજરાતમાં બાબુશાહી અને નેતાઓની મિલીભગતથી પ્રાથમિક સુવિધાઓ માટે પણ લોકોને કગરવું પડે તેવી સ્થિતિ છે અને હવે આ સ્થિતિમાં સત્તાપક્ષ ભાજપના કાર્યકર્તાઓ પણ બાકાત નથી. કલોલના ભાજપના કાર્યકરે ભાજપના જ નેતાઓ અને નગરપાલિકાના પદાધિકારીઓથી કંટાળી એક પોસ્ટ કરી. સોશિયલ મીડિયામાં વડાપ્રધાન મોદી અને અમિત શાહને સંબોધીને લખેલી આ પોસ્ટમાં ભાજપ કાર્યકરે રોડનું કામ ન થતા ઉભરો ઠાલવ્યો. પોસ્ટમાં લખ્યું, નરેન્દ્ર મોદી અને અમિત શાહના નામે જીતેલા લોકો સત્તાના નશામાં ચકચૂર છે. સાથે વડાપ્રધાનને સંબોધીને લખ્યું કે બધા તમારા વિચારોથી પ્રભાવિત થઈને મત આપે છે, પરંતુ કલોલમાં કોઈને પણ પ્રશ્નનું નિરાકરણ લાવવામાં રસ નથી. કોઈ પણ પ્રકારનું ઇલેક્શન હોય, અમે કાર્યકરો અને પ્રજા પણ પોતાનો ગમો અણગમો બાજુમાં મૂકી તમારા નામે અને તમને મજબૂત કરવા ભાજપને વોટ આપીએ છીએ, પરંતુ કલોલ નગરપાલિકાના કાઉન્સિલર હોય કે અધિકારી, કોઈને અમારા પ્રશ્નોના નિરાકરણમાં રસ નથી. ચૂંટાયેલા પ્રતિનિધિઓ તો એમ જ સમજે છે કે લોકો એમના પોતાના દમ પર જ જીત્યા છે. આ સ્થિતિ લાંબો સમય ચાલશે નહીં. કલોલમાં ભગવતીનગર સોસાયટી અને શાસ્ત્રીનગર સોસાયટીને હાઈવે સાથે જોડતો રોડ તોડીને નવો બનાવવા માટે એક મહિનાથી પીસીસી કરી મૂકી રાખ્યો છે. સોસાયટીમાં ઘૂંટણનું ઓપરેશન કરેલા બે સિનિયર સિટીઝનને દરરોજ કસરત કરવાની હોય, ફિઝિયોમાં જવાનું હોય છે. આ ઉબડ ખાબડ રસ્તા પર આવતા જતા ખૂબ જ હેરાન થઈ રહ્યા છે. નગરપાલિકામાં રજૂઆત કરતા નગરપાલિકાના અધિકારીઓ અને પ્રતિનિધિઓ એક મહિનાથી ગોળ ગોળ ફેરવે છે અને હવે તો ફોન ઉપાડવાના જ બંધ કર્યા છે.